પહેલા વડોદરા રીલ બનાવવાની ઘેલછામાં જોખમી સ્ટન્ટ કરવામાં આવ્યો. યુવક રીલ બનાવવા મોબાઈલ ટાવર પર ચડી ગયો. મોબાઈલ ટાવર પર ચડી યુવકે રીલ બનાવી. યુવકનો વિડીયો સોમા તળાવ વિસ્તારનો હોવાનું હાલ તો અનુમાન છે. મોબાઈલ ટાવર ઉપર ચડી યુવકે રીલ બનાવી. રીલ બનાવવાની ઘેલછામાં આ જોખમી સ્ટન્ટ કરવામાં આવ્યો. કેવી રીતે તે ટાવર પર ચડ્યો તે પણ એક સવાલ. શું તે દારૂ પીધેલી હાલતમાં હતો કે કેમ, તેને લઈને પણ તપાસ થઈ રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રશાંત ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી પ્રશાંત, આ યુવકે રીલ બનાવી, કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ અને ક્યારની આ ઘટના?
હા, બિલકુલથી વડોદરા શહેરમાં સોશિયલ મીડિયા પર લોકપ્રિય થવાની હોડ હવે જીવના જોખમમાં મૂકે તેવી સાબિત થઈ રહી છે. તાજા બનાવમાં શહેરના સોમા તળાવ વિસ્તારમાં એક યુવકે માત્ર રીલ બનાવવા માટે જોખમી કૃત્ય કર્યું હતું. માહિતી મુજબ યુવક મોબાઈલ ફોન હાથમાં લઈને સીધો મોબાઈલ ટાવર પર ચડી ગયો હતો અને ત્યાંથી પોતાનો વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો હતો. વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે યુવક ટાવર પર ચડીને ઊંચાઈ પરથી આખા વિસ્તારનો નજારો બતાવતો હોય છે. આસપાસના લોકો દ્વારા આ ઘટનાનો વિડીયો વાયરલ થતા ચર્ચાનો વિષય બન્યો છે અને લોકોમાં આશ્ચર્ય સાથે ચિંતા પણ જોવા મળી રહી છે કે માત્ર રીલ બનાવવાના ઉત્સાહમાં યુવકે પોતાની જિંદગી જોખમમાં મૂકી છે. આ વિડીયો વાયરલ થયા બાદ પોલીસ સક્રિય થઈ ગઈ છે અને પોલીસ હાલ આ યુવક કોણ છે તેની તપાસ કરી રહી છે, આસપાસના સીસીટીવીની ચકાસણી કરી રહી છે અને યુવકની ધરપકડ કરી અને તેને કાયદાનો પાઠ ભણાવવા માટે પોલીસ સક્રિય થઈ છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.